આપણે સૌ ફલદ્રા ખાતે ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને માજી સાંસદ એવા કિશનભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત જીએમ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત ખેડૂત આગેવાન ભગુભાઈ રવિભાઈ રમેશભાઈ તેમજ સુભાષભાઈ રાકેશભાઈ ગોઈમાના આગેવાન જયંતિભાઈ જયેન્દ્રભાઈ કલ્પેશભાઈ વાંકલથી આવેલા આગેવાન રાકેશભાઈ અને તમામ આગેવાન પ્રેસ મીડિયાના મિત્રો તેમજ ચેપની પણ જમીન જતા જેવા અસર નસ્તો ભગુભાઈ જે વાત કરી એનાથી હું તદ્દન વિરોધ છું અને અસહમત છું ભગુભાઈ જે વાત કરી કે આપણે સરકારને ની હામે જીતી શકતા નથી પરંતુ અમે શરૂઆતથી જ સરકારની હામે જીતતા છે અને વિરોધ પક્ષમાં રહીને કારણ શું છે આપણે લડાઈ હોય પાર તાપીની લડાઈ હોય વાંકલ ની લડાઈ હોય કે કોઈ બી જગ્યા લડાઈ એલ એનટી ની અમે બી અમે એટલે કોઈની સામે લડવા વગર હથિયાર મૂકી દીધા તો સરકાર આપણને એક રૂપિયો આપવાની નથી અત્યારે તમે છ હજાર રૂપિયા લેતા છે ને તેના સાતબાન નીચે હું લખેલું હોય તે તમને ખબર નહીં હશે પણ આપણે સ્પેશિયલ વ્યક્તિ છે શિડ્યુલ ટ્રાઈબ આવતા છે શિડ્યુલ ટ્રાઈબ વિસ્તારમાંથી આવતા છે અને તમે બ્રેક કોરિડોર અત્યારે વાત કરો છો અમે એક વર્ષ પહેલાથી રૂપિયા થી મીટિંગ ચાલુ કરેલી છે અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પેસા એક ઓગણીસો સત્તર થી વાત કરતા હોય કે પેસા એક ઓગણીસો છન્નું ની વાત કરતા એનું ટાઇટલ મારીને અમે સંપૂર્ણપણે વિરોધ કર્યો છે બીજી વાત કે ફલત્રામાં હવે કાલથી શું થાય તે જોજો કાલથી એવું થાય મારી જમીન બચી જવાનું નગીનભાઈ તારી જમીન જવાની એટલે તારે લડવા દેવાનું પણ નગીનભાઈ તો લગાવ્યો તો આખું ગામ ખાવા

જે વર્તન મળવાનું એની પછી પણ એક વાર ડીપીઆર મને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ત્યારે એમણે જે નગીન બગુભાઈ જે વાત કરીને કે સોશિયલ ઓડિટ થાય કે સોશિયલ એનવાયરમેન્ટ વાત થાય એ તરત જ થશે અહીંયા કેટલો વિરોધ છે તે થશે ને અહીંયા સરકારના આગેવાનો મંત્રીઓ કે કોઈ પણ બીજા હોય આ વિરોધ ઠારવા માટે બધું જ કરે

અમે મોટા ડેમ નથી બનાવવાનો તો મને એમ લાગે પાંચસો કરોડના પ્રોજેક્ટના ડેમ ના ડેમ કોઈ કે મોટા મોટા અહીના જ મંત્રી એમ કીધેલું ગુમરાહ કરવાની વાત કરે છે ધરમપુર ધરમપુરમાં મીટિંગ બી કરેલી એમણે અને અહીંયા જ એમ કીધેલું કે અમે કોઈને ઘૂસવા નહીં દે હું ધરમપુર માં ને આખું ધરમપુર ઘેરી લીધેલું અને સોળ જેટલી રેલી કરી અટૈકા નથી ભારતમાલા પ્રોજેક્ટ ની વાત અમારા વિસ્તારમાં થાય છે અને ભારતમાલા પ્રોજેક્ટમાં જેટલા પણ ગામો આવતા હતા એટલા બધા જ ગામોમાં અમે પેસા એક મુજબની તાલુકા મેજિસ્ટ્રેટને હાજર રાખીને મીટિંગ કરી કે અમારા ગામમાં કોઈ પણ માપણી કરવાની નથી અને કોઈ માપણી કરવા આવે ને અમે ઘૂસવા દેવાના નથી મને એમ લાગે આ બાજુ ખોટા દાટેલા ને નથી દાટેલા વાત ચાલતી છે ખોટા દાટેલા છે કે નથી દાટેલા બધાને ખબર હે ને કાપરિયામાં માં દાટેલા હોય ને તાજે આજે સુધીમાં સુધી કાઢીને ફેંકી દો કોઈ પૂછવા આવે તેમ કેવાનો અમારા આનંદભાઈએ એ ધારાસભ્ય એ કીધેલું ખોટા કાઢી નાખવાના જે પણ કેસ કરવો હોય તો મારા પર ને મને નવાય આપણા ખેડૂતો પર એવી લાગે છે કે બાજુના ગામનો કોઈ નાનો છોકરો હોય ને એ કેરી તોડવાનો તેને મારી મારીને પગ તોડી લાગે પણ બહારથી આવીને હિન્દી ભાષી આવીને તમાર ત્યાં કરી જાય અને તમે કેમ કંઈ નહીં બોલે તે મને નથી નેશનલ ગામ છે વિસ્તારમાંથી સૌથી વધારે જમીન જવાની હતી ચરબી ગામથી વધારે જમીન જવાની હતી હતીનાર ગામથી વધારે જમીન જવાની હતી પીડા ખોટા મારેલા હતા અને પીડા ખોટા બધા કાઢીને નદીમાં ફેંકી દીધા અમે અત્યારે બે વર્ષ થવાના કોઈ કઈ બોલતું નથી પણ જમીન કોની જાય છે આપડી જાય છે અને જમીન તમે લીધેલી કે બાપ દાદા આપેલી તો તમારા છોકરાઓને જમીન આપવાના કે નહીં આપવા આપણને આપેલી આપણે એમને આપવાની ને હા તો આપણી જમીન બચાવવાનું કામ આપણું જ છે બીજા ઉત્તમભાઈ પાકવાના નથી કે પાણીમાં જમીન અપાવી દેવું મળવા આપણી જમીન સાચવવાનું કામ આપણું જ છે તમે આ કિસ્સો લઈને હાઈકોર્ટમાં આવી જાઓ તો હાઈકોર્ટનો જજ શું કરે કે અત્યારે ત્યાં સામાજિક વાતાવરણ કેવું છે જોહે ઇન્ટરનેટ પર જોશે આ મીડિયાના મિત્રો લખેલું હશે તે જોશે અને ઘણા કે આવું કઈ થવાનું નથી ઇલેક્શન પહેલા જીતુભાઈ બોલેલા અને કલેક્ટર સાહેબ તત્કાલીન કલેક્ટર બી બોલેલા આવી કોઈ યોજના થી હવે કાથી આવી યોજના આવીને યોજના નવસારી જિલ્લામાં મારા ગામની બાજુમાંથી સિંધાઈમાં પ્રવેશે છે એ યોજના એવી રીતે તાપીના અંદર યુસુફભાઈ ગામીક લોકો આ લડત ચલાવે છે તાના 33 ગામો જવાના છે તાથી રેલવે આવવાનું છે એટલે આપણે ભૂસાવલ વાળી લાઈનમાંથી જઈએ પાલઘર સુધી લાઈન આવે એનો આપણે ખાસ વિરોધ કરવાનો છે અને આ કઈ એક જ પ્રોજેક્ટ નથી આના પછી પચાસ બીજા પ્રોજેક્ટ આવવાના છે આ વિસ્તારમાં તમે ગુજરાતનો નકશો જુઓ આપણો જે વિસ્તાર છે તે જુઓ તમે ભરૂચ નવસારી તાપી જિલ્લો એ વિસ્તાર તમે ડાંગ જિલ્લો એ જુઓ હાઈવે છપ્પન ની ઉપર શું છે દરિયો છે અને શહેરો છે અહીંથી નીચે આપણે જે જંગલ છે નેશનલ પાર્ક છે વચ્ચેનો એરિયો કેટલો રહ્યો 30 કિલોમીટરનો એરિયો રહ્યો કોડાઈમાં એ જ એરિયામાંથી કોરિડોર બધો જ જવાનો છે ભગુભાઈ વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાનો પાવર પ્રોજેક્ટની એટલી મોટી જરૂરિયાત કેમ પડી પાર તાપી નર્મદા રિવર લિંક જવાનું નેરમાં પાણી જવાનું એટલી મોટી જરૂર કેમ પડી રેલવે ગુડ સ્ટેન કેમ અહીંથી આવવાનું কেমাই থি এক্ষ্পেস হাই঵ে জবনো অহিয়ে ইনামাটে ইনামাটে আপাওর প্রজেক্য়ে এনামাটে ইনামাটে পার তাপি নর্পদান যোজনা জা� એક ભાઈ વાત કરી લે તેમ તમે એમ કે નવું ઘર બનાવો તો પહેલા શું કરે તમે ઘરની શરૂઆત કરો તો શું કરે બોર કરે ને પાણીની વ્યવસ્થા કરે ને આમણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધું પછી શું કરે જીબી માં જઈને મીટર લાવે ને ટેમ્પરરી મીટર પેલું મુખ્ય પેલું લાવે ને લાઈટની જરૂર પડે ને તો એ પાવર પ્રોજેક્ટ થાય પછી રસ્તો બની જાય બઈ રસ્તાની જરૂર પડે

એમાં આવેલો આખો વાક છે તમે અમારી વાત જો કોઈ ખોટી લાગતી હોય તો તમે એના પર ઇન્ટરનેટ પર ગૂગલ પર સર્ચ મારીને જોજો તમને બધી વિગત મળશે જયારે જાહેરનામું પડશે ત્યારે શું થશે તે તમને કહી દે અત્યારે આપણે બધા સાથે છે જાહેરનામું પડું ને ફલોજરના ખાલી 26 જણના ખેડૂતોના સર્વે નંબર આવે એટલે બબુભાઈ 26 જણા છૂટા ને આપણે બધા કામમાં એ કરવાની જરૂર નથી કોઈ દિવસ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડાંગવાળા એમ નથી કીધું અમારા કામમાંથી કાંથી ડેમ બનવાનો છે કઈ જગ્યાને કયા સર્વે નંબર જોને વાત નથી કરી કોઈ જો ધરમપુરના જંગલ વિસ્તારના લોકોએ વાત નથી કોઈ દિવસ કપરાડાના લોકોએ વાત નથી કરી તાપીના લોકોએ વાત નથી કરી માંડવીના લોકોએ વાત નથી કરી પરંતુ એ બધા જ સમાજની લડત ખેડૂતની લડત લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી આવેલા તો એ જ છે અમને કોઈ ચૂંટણી આવતી નથી એટલે અમે મત લેવા તો આવ્યા જ નથી પરંતુ તમને સહયોગ આપવા માટે આવ્યા છે અને ભાજપના મંત્રી કે આગેવાન બી આવતા હોય તો આપણે એને બેસાડવા માટે તૈયાર છે મે રાકેશભાઈ કીધું બધાને જ આમંત્રણ આપજો ગણે કાલે પછી એવું એ ઉતરિયા કે કિશનભાઈ તો ફલાણી પાર્ટીના જયેન્દ્રભાઈ તો ફલાણી પાર્ટીના આપણે પાર્ટીનો મત લેવા આવ્યા નથી આપણે આપણી જમીન બચાવવા માટે આવ્યા છે અને એ જમીન બચાવવા માટે આપણને સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે પૈસા એક્ટ આપી છે અનુસૂચી 5 પ્રમાણે રૂઢી પ્રથા ગ્રામ સભાઓ પણ આપી છે એ બધું જ કરીને આપણે આપણી જમીન બચાવી શકીએ આપણે માત્ર એક જ લીટીનો ઠરાવ કરવાનો છે કે અમે અમારી જમીન આપવાના નથી

આપણા વિસ્તારને ટાર્ગેટ કરવામાં આવ્યો છે જેમાં હંમેશા લડાઈમાં અમને સાથ આપી છે આપણા આદિવાસી વિસ્તાર કે અન્ય વિસ્તાર દરેક જગ્યાએ સાથ આપી આપ્યો છે અને પાર તાપી રિવલની લડાઈમાં સોળ જેટલી રેલી કરીને સરકારને પણ ઘૂંટણીએ પાડી દીધી એવા વાંસદાર ચીકલીના ધારાસભ્ય અમરેન્દ્રભાઈ પટેલ સાહેબ ખેડૂતોની જે તમામ સંઘર્ષ સમિતિ મંજર કિશનભાઈ તમામ આગેવાનો અને ખાસ કરીને ખેડૂતભાઈઓ વધુ વાત નથી કરવાનો મારે તમને એટલું જ કહેવું છે આપણે જગ્યા આપી છે આપણે જગ્યા આપી છે ચાંદ દેંગે જમીન નહીં ચાંદ દેંગે જમીન નહીં ચાંદ દેંગે જમીન નહીં એ તાકાત રાખવી પડશે કારણ કે આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિત વિસ્તારમાં આવે છે અને આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિત વિસ્તારમાં આવે છે અમે જ્યારે

આપણો રૂડી ગામ સભા પેસા એ મુજબ ગામ સભા કરો અને કામે કામ ઠરાવ કરીને સરકારને મોકલો કોઈ ભી અધિકારી આવે માપણી કરવા તો પહેલા એને ગામને હિમાલય જ રોકી દો એને કહી દેવાનું ભાઈ અમારે ગ્રામ પંચાયતની પરમિશન છે કે અને ના પાડે ની પરમિશન તો એને કહી દેવાનું જેવો એવો પાછો જા એ તો તારા ટાટિયા ભાગી નાખું એ કહેવાની તાકાત આપણી જાગૃતિ થાય તો વાત કરજો તાકાત જય દિવસ